પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર આજરોજ પોતાનું નામાંકન કરનાર છે, જેને લઈ પંચમહાલ કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ દ્વારા પોતાના વતનમાં વહેલી સવારે પૂજા અર્ચના કરવામાં આવી હતી. ગુલાબસિંહ ચૌહાણે કુળદેવી વેરાઈ માતા સહિત મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. તો ગુલાબસિંહ ચૌહાણ આજરોજ વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન કરાવવાના છે. તો ગુલાબસિંહ ચૌહાણ આજરોજ પોતાના સમર્થકોને કાર્યકર્તાઓ સાથે ગોધરા ખાતેની કોંગ્રેસ કાર્યાલય જવા રવાના થયા છે. ત્યારે પંચમહાલ, મહીસાગર, ખેડાના તમામ સમર્થકો, કાર્યકર્તાઓ ગોધરા ખાતે હાજર રહેશે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.